મહેસાણા જિલ્લામાં ભાગેડુ આરોપીઓની જે સંખ્યા છે તે વધી છે. વર્ષ 2023-24માં ભાગેડુ આરોપીઓની સંખ્યા 180 હતી, જે હવે વધીને વર્ષ 2024-25માં 489એ પહોંચી ગઈ છે. તારીખ 1 ઓગસ્ટ 2024થી તારીખ 31 જુલાઈ 2025ના ગાળામાં 489 આરોપીઓ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તારીખ 1 ઓગસ્ટ 2023થી તારીખ 31 જુલાઈ 2024ના ગાળામાં આ સંખ્યા 180 જેટલી હતી, જે એક વર્ષમાં વોન્ટેડ આરોપીઓની સંખ્યા 309 જેટલી વધી ગઈ છે. ત્યારે વોન્ટેડ આરોપી પકડવા માટે સ્પેશિયલ સ્ક્વોડ છે, છતાં પણ તેઓ નથી પકડી શક્યા આરોપીઓને. ત્યારે ભાગેડુ આરોપીઓને જ્યાં સ્પેશિયલ સ્ક્વોડ છે તેમના દ્વારા હજુ પણ પકડવામાં નથી આવ્યા. એક જ વર્ષમાં વોન્ટેડ આરોપીઓની સંખ્યામાં 309 જેટલો વધારો થયો છે. તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.